નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7ના હિન્દી વિષયના પાઠ નંબર 7 dhundhate rah jaoge ના અભ્યાસ અને સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો શરૂ કરીએ આપણે અભ્યાસથી. પ્રશ્ન નંબર 1, પઢીએ ઓર સમજીએ. તો અહીં પહેલું વાક્ય છે સેજલને કામ કર દિયા. બીજું વાક્ય છે કર ભુગતાન કરના હમારા કર્તવ્ય હૈ. અને ત્રીજું વાક્ય છે વિજયને કર જોડકર માફી માંગી. તો અહીં ત્રણેય વાક્યોમાં કર શબ્દ વપરાયો છે, પરંતુ તેનો અર્થ અલગ અલગ છે. તેવી રીતે પ્રશ્ન નંબર 2, ઉપરયુક્ત વાક્યોं में कर शब्द के विभिन्न प्रयोग हुए हैं, उसी प्रकार निम्नलिखित शब्दों के अलग अलग વાક્ય બનાવીએ. તો અહીં આપણને એક શબ્દ આપેલો છે બસ. તો જોઈએ તેના પરથી વાક્ય, લોગ બસ સે પ્રવાસ કરતે હૈ. હવે આ જ જે બસ શબ્દ છે એના ઉપરથી બીજા અર્થવાળું વાક્ય બનાવીએ તો બસ અબ મેં કુછ નહીં બોલુંગા. ત્યાર પછી છે સોના. તો એના ઉપરથી વાક્ય બનાવીએ પહેરેદાર કે લીએ સોના મના હૈ. બીજા અર્થવાળું વાક્ય થશે આજકલ સોના બહુત માંગા હો ગયા હૈ. ત્યાર પછી છે આમ. તો એના ઉપરથી વાક્ય બનશે આમ બહુત મીઠા ફલ હૈ. જ્યારે બીજા અર્થવાળું વાક્ય બનશે આજ આમ આદમી કા જીના મુશ્કિલ હો ગયા હૈ. ચોથો શબ્દ છે ઉત્તર. એના ઉપરથી વાક્ય બનશે વહ મેરે પ્રશ્ન કા ઉત્તર નહીં દે સકા. જ્યારે બીજા અર્થવાળું વાક્ય આ રીતે બને હિમાલય ભારત કી ઉત્તર દિશા में હૈ. અને ત્રીજા અર્થવાળું વાક્ય આ રીતે બને ઉત્તરકાંડ રામાયણ કા સાતવા કાંડ હૈ. ત્યાર પછી પાંચમું પૂરી. તો અભી મેરી બાત પૂરી નહીં હુઈ. અને બીજા અર્થનું વાક્ય આ રીતે બને મેને આજ પૂરી ભાજી ખાઈ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3, ચિત્ર ઓર શબ્દ કી મદદ સે પહેલી પૂર્ણ કીજીએ. જો અહીં આપણને આપેલું છે ભારતનું ચિત્ર, તો જોઈએ પહેલી, તીન અક્ષર કા નામ પ્યારા, દુનિયા મેં હે સબસે ન્યારા, અંત કટે તો ભાર હો જાઉં, મધ્ય કટે તો ભાત હો જાઉં. ત્યાર પછી બીજું છે સૂરજ. તો જોઈએ પહેલી, તીન અક્ષર કા નામ મેરા, ઉજાલા દેના કામ મેરા, પહલા કટે તો રજ કહેલાવું, અંત કટે તો સુર બન જાઓ. ત્યાર પછી છે કરકે દિખાઈએ. એમાં પ્રશ્ન નંબર 4, નીચે દિએ ગયે શબ્દો પર આધારિત પહેલી બનાવીએ. એમાં પહેલું છે કમલ. તો એના ઉપરથી પહેલી આ પ્રમાણે બનશે તીન અક્ષર કા મેરા નામ, જલ મેં ખિલના મેરા કામ, મધ્ય કટે તો કલ કહેલાવું, અંત કટે તો કમ હો જાઓ. ત્યાર પછી છે બીજી પહેલી સમય ઉપરથી બનાવવાની. તો તીન અક્ષર કા મેરા નામ, કભી ન રૂકના મેરા કામ, આદિ કટે તો મય કહેલાવું, અંત કટે તો સમ હો જાઓ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, क्या आप मानते हैं कि फोन चुगलखोरी करता है और कैसे? उत्तर, फोन एक उपयोगी साधन है। उसके माध्यम से लोग एक दूसरे का हालचाल पूछते हैं। फोन द्वारा अपने सगे संबंधियों को शुभ अशुभ समाचार दिए जा सकते हैं। इस प्रकार फोन शीघ्र संदेश पहुंचाने को सर्वसुलभ माध्यम है। व्यापार में करोड़ों का लेन देन फोन द्वारा होता है। कुछ लोग अगर फोन का उपयोग चुगलखोरी करने के लिए करते हैं तो ऐसा नहीं कहा जा सकता कि फोन चुगलखोरी करता है। ત્યાર પછી આપણે જોઈએ સ્વાધ્યાય, કરકે દિખાઓ. એમાં પહેલું, પહેલી કો પૂર્ણ કીજીએ. અહીં કાજલ ઉપરથી આપણને એક પહેલી આપેલી છે, તો જુઓ, તીન અક્ષર સે બુલાતે મુઝે, આંખો મેં હે બસાતે મુઝે, અંત કટે તો કાજ કહાઉ, મધ્ય કટે તો કાલ બન જાઉ. ત્યાર પછી બીજું પહેલિયા બનાવીએ. એમાં પહેલું છે દીપક, તીન અક્ષર કા મેરા નામ, ઉજાલા દેના મેરા કામ, આદિ કટે તો મેં પક જાઉં, અંત કટે તો દીપ કહલાઉ. ત્યાર પછી બીજું છે પહેલી, તો જુઓ, તીન અક્ષર કા મેરા નામ, દિમાગ કો ઉલઝાના મેરા કામ, આદિ કટે તો બન જાઉં હેલી, મધ્ય કટે તો પ્રેમ સે પલી. ત્યાર પછી ત્રીજું, બહુવચન મેં પરિવર્તિત કરકે વાક્ય ફિર સે લીખીએ. એમાં પહેલું છે લડકી ખેલ રહી હૈ, તો એનું બહુવચન થશે લડકિયાં ખેલ રહી હૈ. બીજું છે લડકા પાણી પીતા હૈ, તો એનું બહુવચન થશે લડકે પાણી પીતે હૈ. ત્રીજું છે કિતાબ સુંદર હૈ, તો એનું બહુવચન થશે કિતાબે સુંદર હૈ. ત્યાર પછી ચોથું વાક્ય, વહ જાતા હૈ નું બહુવચન થશે વે જાતે હૈ. પાંચમું છે ફૂલ ખીલા હૈ નું બહુવચન થશે ફૂલ ખીલે હૈ. તો મિત્રો, આ પાઠનું ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આપણે એક નવા પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના સોલ્યુશન સાથે.